નમસ્કાર ઉમેદવાર મિત્રો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે કે ભાઈ, પસંદગી યાદી માટેની જાહેરાત છે કે ભાઈ, નવસો છન્નું એકવીસ બાવીસની અંદર જે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ સંવર્ગની પસંદગી યાદી જે હતી એના માટેની અગત્યની જાહેરાત છે. તો વિગતે જોઈએ તો વડોદરા મહાનગરપાલિકામાં જાહેરાત ક્રમાંક નવસો ને છન્નું ઓબ્લિક એકવીસ બાવીસ જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતી માટે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા યોજવામાં આવેલ સ્પર્ધાત્મક લેખિત કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણના મેરિટ્સ આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટેના સંભવિત ઉમેદવારોની ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની યાદી તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ, તારીખ દસ જાન્યુઆરી, વીસ જાન્યુઆરી અને બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. સદર યાદીના ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટ્સના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલા ઉમેદવારોની યાદી તથા ગેરહાજર રહેલ તેમજ ગેરલાયક ઠરેલ ઉમેદવારોની યાદી વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ જે છે V M C dot G O V dot in એના પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ દ્વારા સદર જાહેરાત આપવામાં આવી છે. તો જે લોકો નોકરીમાં લાગી ગયા છે એમની પસંદગી યાદી બહાર પાડેલી છે, કેટેગરી વાઇઝ છે અને લઘુત્તમ લાયકી ગુણના ધોરણ મુજબ છે. મેરિટ્સના ધોરણે પસંદગી યાદી બનાવેલી છે. ગેરહાજર તેમજ ગેરલાયક ઠરેલ ઉમેદવારની પણ યાદી બનાવેલી છે. તો ખાસ જોઈ લેજો. તમારી આજુબાજુ જે મિત્રો હોય એમને વીડિયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દેજો. બીજી એક જાહેરાત સૂચના જોઈ લઈએ તો વડોદરા મહાનગરપાલિકાની જાહેરાત ક્રમાંક નવસો છન્નું ઓબ્લિક એકવીસ બાવીસ અન્વયે રેવન્યુ ઓફિસર સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાયેલ સ્પર્ધાત્મક લેખિત પરીક્ષામાં હાજર રહેલ જે ઉમેદવારો હતા એમની ઓએમઆર સીટની સ્કેન કરેલી ઇમેજ કોપી વડોદરા મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે V M C dot G O V dot in પર મૂકવામાં આવેલ છે, જે સંબંધિત ઉમેદવાર તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ સુધી ડાઉનલોડ કરી શકશે. વધુમાં સદર જગ્યાની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ જે છે V M C dot G O V dot in એના પર મૂકવામાં આવેલ છે. સદર પ્રોવિઝનલ આન્સર કી બાબતે પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવાર વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ પર રિક્રુટમેન્ટ સેક્શનમાં ઓનલાઈન વાતા સૂચન તારીખ તેર ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી મંગળવાર બપોરે ત્રણ કલાકથી સોમવારે રાત્રિના બાર કલાક સુધી રજૂ કરવાનું છે. તો ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, જે લોકોએ એક્ઝામ આપેલી છે એમની ઓએમઆર સીટની કોપી તમને, સ્કેન કોપી તમને મળી શકે છે અને આન્સર કી જે છે એ પણ વીએમસી વેબસાઇટની જે એના ઉપર મૂકેલી છે, તો જરૂરથી તમે જોઈ લેજો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.